આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પોણા સાત થયા છે. પ્રસ્તુત છે પ્રાસંગિક શીવ આરાધનાનું પર્વ. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
દર વર્ષે પંચાંગ પ્રમાણે મહા મહિનાના વદ પક્ષની ચૌદસના દિવસે મહાશિવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. શિવરાત્રી ભગવાન શંકરને સમર્પિત દિવસ છે. પુરાણ, વેદ અને શાસ્ત્રોમાં ભગવાન શિવ મહાકાળના મહાત્મ્યને ઉલ્લેખવામાં આવ્યો છે. હિન્દુ સંસ્કૃતિના પ્રણેતા આદિદેવ મહાદેવ છે. આપણી સાંસ્કૃતિક માન્યતા પ્રમાણે તેત્રીસ કરોડ દેવતાઓમાં શિરોમણી દેવ શિવ છે. સૃષ્ટિના ત્રણેય લોકમાં ભગવાન શિવ એક અલગ અલૌકિક શક્તિ ધરાવતા દેવ છે. પૌરાણિક ગ્રંથો અનુસાર મહા મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી આ તિથિએ રાત્રે ભગવાન મહાદેવ લિંગના રૂપમાં એટલે કે નિરાકાર સ્વરૂપમાં પ્રગટ થયા હતા. મહાશિવરાત્રી પર્વને લઈને એવી પણ માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા હતા. આ માન્યતા પ્રમાણે ઘણા મોટા મંદિરોમાં શિવ વિવાહ સંબંધિત પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. શિવરાત્રીના દિવસે કાશી, ઉજ્જૈન, વૈદ્યનાથ ધામ સહિત જ્યોતિર્લિંગ મંદિરોમાં શિવ બારાત કાઢવામાં આવે છે. મહાશિવરાત્રી કાળની અભિવ્યક્તિ આપનારી એવી રાત્રિ છે જે મનુષ્યોને પાપકર્મ, અન્યાય અને અનાચારથી દૂર રહીને પવિત્ર અને સાત્વિક જીવન જીવવાની પ્રેરણા આપે છે. તેથી મહાશિવરાત્રિને કલ્યાણ અને મોક્ષ પ્રદાન કરનારી માનવામાં આવે છે. જીવ અને શિવનો યોગ સાધતી મહારાત્રિ એટલે મહાશિવરાત્રિ. નામથી જ સમજી શકાય છે કે શિવરાત્રિ રાતનું વ્રત છે. આ રાતના ચારેય પ્રહરમાં જાગરણ કરીને શિવજીની પૂજા કરનાર ભક્તને ભગવાન ભોળાનાથની કૃપા મળે છે. એવું પણ કહેવામાં આવે છે કે જેઓ શિવરાત્રિના દિવસે જાગરણ કરે છે, ઉપવાસ રાખે છે અને કોઈ પણ શિવ મંદિરમાં જઈને ભગવાન શિવના દર્શન કરે છે, તેમને જન્મ, મૃત્યુ, પુનર્જન્મના બંધનથી મુક્તિ મેળવી શકે છે. ઉપવાસ શિવરાત્રિના તહેવારનું અવિભાજ્ય અંગ છે. ભક્તો દિવસભર નિજ આહાર છોડીને અને રાત્રે જાગરણ કરીને ભગવાન શિવને ખુશ કરે છે. ઉપવાસની પરંપરાને તન અને મનની શુદ્ધિ સાથે જોડવામાં આવી છે. શિવરાત્રિના વ્રત અંગે પુરાણોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે આ વ્રતનું ફળ કોઈ પણ પરિસ્થિતિમાં નિરર્થક જતું નથી. મહાદેવની સાકાર અને નિરાકાર બંને રૂપોમાં પૂજા કરવામાં આવે છે.
શિવજીના ભક્તો આ દિવસે ઉપવાસ કરીને ઓમ નમઃ શિવાયના અખંડ પાઠ કરી શિવલિંગ પર બીલીપત્રો ચઢાવી દૂધ અને પાણીનો અભિષેક કરી શિવ ઉપાસના દ્વારા ભગવાન શિવના કૃપાપાત્ર બનવા પ્રયત્ન કરે છે. શિવરાત્રી ભક્તિ, ધ્યાન અને આત્મશુદ્ધિ માટે અતિ શ્રેષ્ઠ અવકાશ છે. આ તહેવાર તન, મન અને આત્માના સંકલન અને સમતોલન માટે એક મહત્વપૂર્ણ અવસર છે. શાસ્ત્રો કહે છે કે શિવરાત્રી પર ધ્યાન કરવાથી આધ્યાત્મિક શક્તિઓનો વિકાસ થાય છે અને મનુષ્ય પોતાના આંતરિક શિવ તત્વને અનુભવી શકે છે. ગુજરાતમાં જૂનાગઢના ભવનાથ મહાદેવ મંદિરે આજે શિવરાત્રીના દિવસે મધ્યરાત્રિએ નાગા સંન્યાસીઓ દ્વારા મૃગી કુંડમાં સ્નાન કરવાની એક વિશેષ પરંપરા છે. મહાશિવરાત્રીના પર્વની આજે કચ્છભરમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવશે. દરેક શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠશે. જિલ્લાના વિવિધ શિવાલયોમાં દીપમાળા, અભિષેક, ચાર પ્રહરની પૂજા, હવન, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આમ શિવરાત્રી તહેવાર માત્ર ધાર્મિક અથવા પૌરાણિક કથાઓનું પ્રતીક નથી, તે આધ્યાત્મિક ઉન્નતિ, સામાજિક એકતા અને સંસ્કૃતિના મહાન મિશ્રણનું પ્રતીક છે. આપ સૌને આજના શિવરાત્રી પર્વની હાર્દિક શુભકામનાઓ.
શીવ આરાધનાનું પર્વ એ વિશે હમણાં જ આપ આજનું પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.